શહેરના પીપલોદ વિસ્તારમાં આવેલ શ્રીજી ટાટા મોટર્સના શોરૂમમાં નવી ટાટા નેક્સોન ગાડીનું લોન્ચિંગ સેરેમની રાખવામાં આવ્યું હતું. સુરત શહેરના પીપલોદ વિસ્તારમાં આવેલ શ્રીજી ટાટા મોટર્સના શોરૂમમાં નવી ટાટા નેક્સોન ગાડીનું લોન્ચિંગ સેરેમની યોજાઈ હતી. ટાટા નેક્સોન લોન્ચિંગ સેરેમની વિગત આપતા શ્રીજી ટાટા મોટર્સના સીઈઓ અલ્પેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે મધ્યમ વર્ગના લોકોને ધ્યાનમાં રાખીને આ ટાટા નેક્સોન ગાડી માર્કેટમાં લાવવામાં આવી છે. ટાટા નેક્સોનના નવા મોડલમાં સ્માર્ટ ઓપ્શનલ, સ્માર્ટ પ્લસ અને સ્માર્ટ એસ ના સિરીઝ સાથે નવા અપડેશન સાથે લોન્ચ કરવામાં આવી છે. ટાટા નેક્સોનની વિશેષતા બાબતે વધુ માહિતી સીઈઓ અલ્પેશભાઈ પ્રજાપતિએ ABnews ચેનલને આપી હતી.
જય શ્રી કૃષ્ણ. હું અલ્પેશ પ્રજાપતિ, CEO, Shreeji Automart Private Limited, Sales and Service. આપણે અહીંયા પીપલોદ પર શ્રીજી ટાટા હાઉસમાં ટાટા મોટર્સમાં આજે એક ગાડીનું લોન્ચિંગ કર્યું છે, જે ઓલરેડી જો ફેમસ છે, ફાઇવ સ્ટાર રેટિંગમાં એસયુવીમાં નંબર 1 પર રેન્કિંગ પર હતી. હવે એમાં પણ હવે એક નવું મોડલ લોન્ચ કર્યું છે, જેમાં છે સ્માર્ટ ઓપ્શનલ, સ્માર્ટ પ્લસ અને સ્માર્ટ એસ કરી જે મોડલ લોન્ચિંગ કર્યું છે. આ ગાડી ફક્ત અને ફક્ત જે મિડલ ક્લાસના જે છે, જેમાં લોઅર રેન્જમાં જેને ગાડીની ઘણા ફીચર, જેમ કે સિક્સ એરબેગ છે, ડ્રાઈવ મોડ છે, ઇકો, સિટી ને એ જે ડ્રાઈવ ત્રણે ત્રણ ડ્રાઈવ મોડ મળે એના માટેનું 7.99 એક્સ શોરૂમથી સ્ટાર્ટ કરીને 8.89 અને સ્માર્ટ પ્લસમાં પણ 9.89ના પ્રાઇસના લેખેમાં લોન્ચ કરી છે. આજે આ પ્રાઇસ જે છે, આજે જે કોમ્પેક્ટ એસયુવી જે ગ્રાહકો ધરાવતા હોય એને ઘણી વખતમાં પ્રાઇસના રિલેટેડમાં અને ફીચર રિલેટેડમાં ઘણી વખત બજેટ બહાર થઈ જાય છે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને ટાટા મોટર્સે જે બેઝિક જે ખરું છે કે સિક્સ એરબેગ છે, ત્રણે ત્રણ ડ્રાઈવ મોડ છે અને જે રિક્વાયરમેન્ટ પ્રમાણે સનરૂફ હોય, ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ હોય, એ બધું વસ્તુને વધઘટ કરીને એ ફીચર બજેટમાં લાવીને આજે જાહેર જનતાના માટે એ ખૂબ સારી એક સોગાત આપી છે. એટલે બધાને નમ્ર વિનંતી કે પીપલોદ ખાતે સ્માર્ટ બજારની સામે, એટલે રિલાયન્સ સ્માર્ટ બજારની સામે શ્રીજી ટાટા મોટર્સમાં તમે પધારો અને આજે જે લોન્ચિંગ અનવીલ કરી છે એ ગાડીને મુલાકાત લો અને તમારે નવી ઘરમાં અને બજેટમાં ગાડી આજે તમારે ઘરે આવી છે અને સારી સોગાત આપી છે. એટલે નમ્ર વિનંતી ગ્રાહકોને કે અહીંયા પધારો તમે.
मेरा नाम पुलकित है और मैं टाटा मोटर के बिहाफ में सूरत में इस समय हूँ और आज सूरत सिटी में नेक्सॉन के तीन वेरिएंट लॉन्च हुए हैं, नए वेरिएंट लॉन्च हुए हैं, Nexon smart optional, smart plus और स्मार्ट प्लस एस। इसमें बहुत ही अट्रैक्टिव प्राइस में ये गाड़ियाँ लॉन्च हुई है without compromising any safety feature। सारे सेफ्टी फीचर्स गाड़ी में अवेलेबल है।